અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું એની મધર જમવાનું બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ બેસાણ પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલો હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે